મોર્નિંગ gujarat, કેમ છો? ગુજરાતમાં સૌપ્રથમવાર એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીની અપડેટેડ બુક ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાની ગુજરાતીમાં હું તમારી માટે ટ્રાન્સલેટ લઈને આવ્યો છું. દોસ્તો, તમને ખબર છે કે આ એક રેફરન્સ બુક છે કે જે આપણા Gsssb પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ સાહેબે પણ વાત કરેલી છે કે જો તમારે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થાની તૈયારી કરવી હોય તો તમે એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીની બુકમાંથી સારી એવી તૈયારી કરી શકો છો. દોસ્તો, આ એક રેફરન્સ બુક છે. તો હું ગુજરાતમાં સૌ પ્રથમવાર તમારી માટે એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીનું જે ભારતની બંધારણ અને રાજ્ય વ્યવસ્થાની જે બુક છે તેને સંપૂર્ણપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને વન લાઇનર સ્વરૂપે લઈને આવ્યો છું. તો દોસ્તો, જો તમારે પણ એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીની આ જે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાની જે બુક છે તેને ગુજરાતીમાં ભણવી હોય, વન લાઇનર સ્વરૂપે ક્વેશ્ચન એમાંથી જોઈતા હોય તો વિડીયોની શરૂઆતથી અંત સુધી જરૂર જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. ઓકે, તો દોસ્તો, એટલે જ હું તમારી માટે એમ લક્ષ્મીકાંત સરની આ બુકને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને વન લાઇનર સ્વરૂપે લઈને આવ્યો છું. ગુજરાતમાં પ્રથમ વખત છે, તો પ્લીઝ વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો. એમ લક્ષ્મીકાંત સાહેબની જે વન લાઇનર બુક છે તે બીજા અન્ય મહત્વના સોર્સિસ વાળા પણ વન લાઇનર ક્વેશ્ચન્સ મેં આમાં આવરી લીધા છે. માટે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, સીસીઈ હોય, Gsssb કોઈ એક્ઝામ હોય, પંચાયત મંડળની હોય, જીએસ જીપીએસસીની હોય, કોઈ પણ પરીક્ષા હોય જેમાં જે ત્રીસ માર્કનું ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પૂછાય છે તેમાંનો એક પણ પ્રશ્ન આ બુક્સની બહાર નહીં જાય. તો પ્લીઝ વિડીયોની શરૂઆતથી અંત સુધી જરૂર જોજો. જો સીસી, જીપીએસસી અથવા તો પોલીસમાં પણ જો તમારી તૈયારી, તમે પોલીસની પણ તૈયારી કરતા હોય અને તેમાં પણ જો તમારે આ બધી એક્ઝામમાં ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ જો જોઈતા હોય તો તમે એક વખત આ સિરીઝ આખે આખી જોઈ લેજો. ઠીક છે? આ સિરીઝ એવી છે વન લાઇનર સ્વરૂપની દોસ્તો કે જેમાં વિધાનવાળા પ્રશ્નો હોય, સાચા ખોટાવાળા પ્રશ્નો હોય અથવા તો કારણ અને કથનવાળા જે નવી પેટર્ન મૂકવામાં આવી છે gujarat સરકાર દ્વારા, તે તમામે તમામ પ્રકારના પ્રશ્નો તમને ચેપ્ટર વાઇઝ એક એક સિરીઝમાં મળી રહેશે. એટલા માટે જ આ સિરીઝ તમારી માટે ખૂબ જ મહત્વની થઈ જાય છે. તો આ બુકની બહારનું પૂછવાની કોઈ સંભાવના નથી. જો તમે ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ મેળવવા માંગતા હોય તો વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો અને સાથે જ હું આ જે વીડિયો લેક્ચર્સ છે તેની જે પીડીએફ કરી તે હું ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે જોઈન થઈ જજો. ઓકે, જો જેવું એમ લક્ષ્મીકાંત સરની જે આ બુકની આ વન લાઇનર્સ પતશે ને તેવું જ આ બુકની માસ્ટર વીડિયો આવશે. એક એક સંપૂર્ણ શરૂઆતથી લઈને અંત સુધીના બધા બધા ચેપ્ટરને ભેગા કરીને હું એક માસ્ટર વીડિયો બનાવીશ વન લાઇનર સ્વરૂપનું, જે તમારે જોઈ લેવાનું રહેશે. તેમાં તમામે તમામ પ્રકારના વન લાઇનર ક્વેશ્ચન એક જ માસ્ટર વિડીયોમાં આવી જશે, એટલે તમારે જ્યારે પણ તૈયારી કરવાની ઈચ્છા થાય ત્યારે તમારે જોઈ લેવાના રહેશે. ઓકે, આગળ વાત કરીએ તો ત્યારબાદ એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીનું જે બંધારણ ખરું આ સિરીઝ પતશે ત્યારબાદ હું જીસીઈઆરટી અને એનસીઈઆરટી સિરીઝના વન લાઇનર્સ લઈને આવીશ તમારી માટે બંધારણના, એટલે તમારે ગૂંખવાની પણ જરૂર નહીં પડે ને સીધા જ બંધારણ તમને યાદ રહી જશે વન લાઇનર સ્વરૂપે. જીસીઈઆરટી એનસીઈઆરટીનો ફાયદો એ થશે કે મોટાભાગના પ્રશ્નો જે ખરા તે આ સિરીઝમાંથી નીકળતા હોય છે.
તો આ ત્રણ સિરીઝમાં હું તમારી માટે ભારતીય બંધારણ લઈને આવ્યો છું એમ લક્ષ્મીકાંત સાહેબ શ્રીની જીસીઆરટીએસ જીસીઆરટીમાંથી અને એનસીઆરટીએસમાંથી. ઓકે, તો પ્લીઝ વિડીયોની શરૂઆતથી અંત સુધી જરૂર જોજો, એક પણ પ્રશ્ન આની બહારનો પૂછવાનો કોઈ સંભાવના નથી, અને એટલા માટે જ કહું છું દોસ્તો. અને જો તમારે આ જે બુક્સ છે દોસ્તો, જે ત્રણ સિરીઝની મેં વાત કરી તે બુક્સ જો તમારે પીડીએફ સ્વરૂપે જોઈતી હોય તો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, અમારી લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. દોસ્તો, મેં આપણા ગુજરાતભરના એક લાખ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ રાખેલો છે. હું એવા એક લાખ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માંગુ છું કે જે ખરેખર પરીક્ષાની તૈયારી કરે છે અને તેઓને ખરેખર સરકારી નોકરી જોઈએ છે. તો આપણો જો જ્યારે ત્યારે એક લાખ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ પૂરો થઈ જશે ત્યારે હું તમારી માટે તમામ પીડીએફ જે ખરી તે હું ટેલિગ્રામ પર અપલોડ કરી દઈશ. ચાલો જોઈએ હવે દોસ્તો કે તમારે મને કેટલો સપોર્ટ કરો છો. દોસ્તો, હું તમારી માટે ખૂબ જ રાત દિવસ મહેનત કરીને તમારી માટે એમ લક્ષ્મીકાંત સરની જે આ બુક છે તેને વન લાઇનર સ્વરૂપે લઈને